રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી, જેમાં સ્વિમિંગ પુલથી લઈ પ્રદ્યુમન પાર્કની ફીમાં વધારો કરવાની દરખાસ્ત નામંજૂર કરાઈ. મહાનગરપાલિકાના કમિશનર તરફથી swimming pool, Pradyuman park, zoo, athletics track સહિતના સ્થળોની ફીમાં બેથી છ ગણો વધારો કરવાનું સૂચન કરાયું હતું, પરંતુ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં દરખાસ્તને પડતી મૂકવામાં આવી.
કુલ આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર અડતાલીસ કરોડથી વધુના વિકાસ કામોને આજે બહાલી આપવામાં આવી છે. કુલ ત્રેસઠ દરખાસ્તમાંથી બે દરખાસ્ત, એક વોર્ડ નંબર પાંચમાં સ્કૂલ બનાવવાનું કામ હતું, એ બત્રીસ ટકા જેવું વધુ આવ્યું હતું, એટલે એ થોડું મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની સંકલનમાં યોગ્ય ન જણાતા એ દરખાસ્તને પણ પેન્ડિંગ રાખી છે. વિકાસ કામોની અલગ અલગ વોર્ડના ડીઆઈના કામ હતા, પેવિંગ બ્લોકના હતા, રોડ રસ્તાના હતા, અલગ અલગ કામોની દરખાસ્તો આજે હતી અને તમામ વોર્ડના સર્વાંગી વિકાસ માટેની દરખાસ્ત આજે અમે લોકોએ સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરી છે.